ભરૂચ શહેરના ભોલાવ વિસ્તારમાં આવેલી ઓક્ઝિલિયમ સ્કૂલમાં બાળકોમાં રહેલી સુસુપ્ત શક્તિઓ બહાર લાવવા માટે અનેક ખેલકૂદની સ્પર્ધાઓ રમાડવામાં આવે છે, જેના ભાગરૂપે તારીખ ચાર અને પાંચમી ઓક્ટોબરના રોજ ઓક્ઝિલિયમ સ્કૂલ ખાતે ઇન્ટર સ્કૂલ કબડ્ડી ચેમ્પિયનશિપ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ જિલ્લાની અલગ અલગ સાત શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. જેની ફાઇનલ કબડ્ડીની સ્પર્ધા ઓક્ઝિલિયમ સ્કૂલ અને અંકલેશ્વરની એસન સ્કૂલ વચ્ચે રમાઈ હતી. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ભરૂચ કબડ્ડી એસોસિએશનના સેક્રેટરી જયપાલસિંહ મોરી, ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન અને ટીમ મેનેજર ભરૂચ જિલ્લા રમતગમતના હિતેશ પઢિયાર અને ઓક્ઝિલિયમ સ્કૂલના ટ્રસ્ટી સંગીતા રાજ સહિત માર્ગેશ રાજની ઉપસ્થિતિમાં કબડ્ડીમાં વિજેતા થયેલ ટીમને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું.
ઇન્ટર સ્કૂલ કબડ્ડી ટુર્નામેન્ટનું આયોજન ઓક્ઝિલિયમ સ્કૂલ ભરૂચ દ્વારા કરવામાં આવ્યું છે. તારીખ ચાર અને પાંચ તારીખ બે દિવસના રોજ લીગ કમ નોકઆઉટ સ્પર્ધાનું આયોજન ઓક્ઝિલિયમ સ્કૂલ દ્વારા કરવામાં આવ્યું છે. આ એક એટલો સરસ સંદેશ છે ભરૂચની દરેક સ્કૂલ માટે કે કબડ્ડીની રમતને એક પ્લેટફોર્મ મળે. કબડ્ડીની રમત દિવસે ને દિવસે તમે જોઈ શકો છો કે પ્રો કબડ્ડી આજરોજ બહુ જ ફેમસ થવા માંડી છે. તો નાના અંડર ફોર્ટીનથી લઈને સેવન્ટીન સુધીના ખેલાડીઓને જો આપણે તૈયાર કરીશું, એમને જો મોકો આપીશું ને, તો આગળ જતાં એ કોલેજ સુધી અને સ્ટેટ લેવલ, નેશનલ લેવલ સ્પર્ધામાં ખૂબ જ સારી રીતે પ્રદર્શન કરી શકશે અને ભરૂચમાંથી ઘણા સારા છોકરાઓ નેશનલ કક્ષાએ પાર્ટિસિપેશન કરી શકશે.